હેલો ફ્રેન્ડ્સ, તો આજે નવરાત્રિનો નોરતાનો બીજો દિવસ છે અને અમે જો જઈએ છીએ. આ રીતનો લુક ક્રિએટ કર્યો છે. આજે તો ડ્રેસ જ પહેર્યો છે, કાલથી હવે ચોલી પહેરીશું. તો બસ જો આજે ડ્રેસ પહેર્યો છે આ. અને બસ આજે જસ્ટ ખાલી સિટીમાં, ઓલ્ડ સિટીમાં અમે લોકો જઈએ છીએ, જોવા માટે જઈએ છીએ કે શું હોય છે. અમે ક્યારેય ગયા નથી, ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ. તો બસ નકર તો શું પાર્ટી પ્લોટમાં ને એમાં જ જતા, એટલે એને આજે વખતે એવો વિચાર થયો કે ચલો ત્યાં પણ જઈ આવીએ કે શું છે ને શું નથી. તો એટલા માટે અમે સ્પેશિયલ અમે લોકો જોવા જ જઈએ છીએ. તો ચલો શું શું છે એ પણ તમારી સાથે શેર કરશું ફ્રેન્ડ્સ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ક્યાં ને સિટીમાં તો વિડીયો શૂટ કરતા જ ભૂલાઈ ગયો, વિડીયો શૂટ કર્યો જ નહીં. હવે બસ જો સિટીમાંથી બધે ફરી ફરીને અને હવે અમે બોપલ સાઈડ એવા અમારા ઠેકાણે છે, કારણ કે સિટીમાં છે ને બહુ લેટ ચાલુ થાય એટલા માટે. તો અત્યારે છે કે યાદ આવ્યું કે વિડીયો તો શૂટ કર્યો નહીં, એટલે એમાં ને એમાં કા, કારણ કે સિટીમાં જોવામાં કે ક્યાં છે ક્યાં છે ને બધે ત્યાં કેવું કે 11 વાગ્યા પછી સ્ટાર્ટ થાય, 12 વાગે છેક ચાલુ થાય, એટલે એવું થયું. તો બસ હવે જો આ બોપલ સાઈડ આવ્યા છીએ, ગાંઠિયા ખાવા માટે આવ્યા છીએ. હા, આગળ આવશે અને અમારી એક બીજી કપલ છે ને એ પણ આવે એમ છે. તો અમારે ગાંઠિયા નવરાત્રીમાં તો ફિક્સ જ હોય, નવરાત્રી ઘી છે, નાસ્તો છે અને એક ત્યાંનું ચવાણું છે ને પ્રખ્યાત હોય છે, નવાતાડનું ને નવતાડ. તો હા, તો એનું ચવાણું છે ને ત્યાં સિટીમાં, ઓલ્ડ સિટીમાં પહેલેથી પ્રખ્યાત જ છે. તો ત્યાં ખાલી ચવાણું લઈને અમે વહી આવ્યા, બધું જોઈને વહી આવ્યા. સ્ટાર્ટ થતું તો બહુ સરસ છે, શેરી ગરબા છે. એ આવી ગયા છો, વાડીવા થઈ ગયા ગાંઠિયા ખાવા માટે. કાલે તો ક્યાંક જવાનો નક્કી કરશું અમે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન. 12:15 થઈ ગયા છે અને અહીંયા પાર્સલ રેડી કરી અને બીજા અહીંયા છે જે ઘરે લેવા આવશે. તો બસ હવે હું પાર્સલ અત્યારે કરી આવું, કારણ કે પાર્સલ કરી આવીશ અને પછી આવીને ચેવડો ને બધું કરવાનું છે. એટલે આવીને પહેલાં તો પેટ પૂજા કરીશ અને પછી વિચાર છે બપોર પછી કે ચેવડો ને એવું કરી નાખું અને પછી પાછા રેઝિનના કોટ નાખવા છે. આ બપોર સવારથી બપોર સુધી કન્ટિન્યુ હતી, કારણ કે એનું ફિનિશિંગ બાકી હતું, એ બધું હતું. કુરિયર થઈ જાય એટલે ટેન્શન જાય. તો ચલો ફટાફટ કુરિયર કરી આવું ને એક વસ્તુ મારે લેવાની છે તો એ વસ્તુ ત્યાંથી જ લઈ આવું. તો ચલો મળીએ આવીને પછી. હેલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે 5:30 અને હું ખજાનો ખોલીને બેઠી છું. શેનો હશે? જો ચણિયા ચોરીનો ખજાનો ખોલીને બેઠી છું આજે તો, કે કઈ પહેરવી સાંજે.
એના માટે, કારણ કે આ ડેઝથી ત્રીજા દિવસથી અમે લોકો સ્ટાર્ટ કરશું. કાલે તો તમને જે બતાવ્યું એ રીતના ખાલી બસ ચક્કર મારવા માટે ગયા હતા, તો હવે આજથી સ્ટાર્ટ કરશું. તો હવે એટલે તે આગળ છે ને મેં જે ચણિયા ચોરી મારે ચણિયો સીવો હતો ને તો ત્યારે કાઢ્યું હતું ને, તો ત્યારે છે ને સાથે જ મેં બધું કાઢી લીધું હતું અને એક આ બેગ છે ને એમાં ભરી લીધું હતું. એટલે મેં કીધું એ જ વીખવાનું રહે, ઓલું પછી બધું પાછું ગોતવું પડે ને એ બધું થાય, એટલે એવું થયું ને. આ જો એનો કુર્તો ગયા વર્ષે લીધો હતો ને ટીકડે ટી પડ્યો છે, જો હજી આમાં ટીકડી નથી ગઈ, ટેગે નથી ગઈ, એમનેમ છે. કારણ કે ગયા વર્ષે લીધો હતો ને પ્લસ મેં બીજો કુર્તો યલો પડ્યો હતો, એટલે એ હતો એની પાસે I think 4-5 kurta છે એટલા માટે. તો હવે જોઈએ હવે ક્યાં પહેરીએ. વિચાર છે બ્લેક જ પહેરવાનો, તો પણ જોઈએ શું કરું. બધું અત્યારે કાઢી લઉં ને તો પછી વાંધો ન આવે. 9 થી 9:30ની વચ્ચે નીકળશું અમે લોકો, એટલે પાછું તૈયાર થતા તો આપણે લેડીઝને તો વાર જ લાગે, પાછા જેન્ટ્સ એમ કે હાલો જલ્દી હાલો જલ્દી એવું કર્યા કરે. એના કરતાં બેટર છે કે આપણે વહેલા રેડી થઈ જ જઈએ. એક દિવસ જો આ પહેરીશ, એમાં આ ચૂની નાખીશ, પછી એક દિવસે જે ચણિયો સીવો ને એ પહેરીશ, એટલે 3 તો થઈ ગઈ. કાલે એ પહેરીશ. આજે આ બ્લેક વિચાર છે કે બ્લેક પહેરી લો, જે મારા મમ્મીએ ભરી દીધું ને તમને કહેતી હતી ને, આ બ્લેક ચણિયો, ચૂની અને જો આ ચૂની પણ મારા મમ્મીએ ભરી દીધી છે, બહુ સરસ છે. અને આ બ્લાઉઝ છે તો આ ગ્રીન હારે પહેરવાનું છે, ફૂલ સ્લીવ છે આ રીતનું. જો એકદમ પેલી નવરાત્રીમાં આપણે જે પહેરતા હોય ને એવી ચણિયા ચોળી મને ગમે જ નહીં, કારણ કે એ નવરાત્રી પૂરતી જ હોય છે. મેરેજ ફંક્શનમાં એમાં તો પછી કંઈ પહેરાય નહીં, તો શું કરવાનું. એટલે આજે બ્લેક છે ને તો આજે એનું બ્લેક બ્લેક કરી નાખીશ, પછી ગ્રીન તો એની પાસે નથી, એટલે કાલ સાંજે જ બધું એકારે, સવારે જ કાલ બધું એકારે નાખી દઈશ, એટલે પરમ દિવસે થઈ જાય મેં કીધું, એટલે માથાકૂટ ન રહે. એટલે આજે પછી મેં કંઈ કર્યું નહીં. એટલે આજે જો હજી નેન પોલીસ પણ બાકી છે, તો મેં આજે નેન પોલીસ કરું પછી ને એવું બધું ને કરી નાખું તા તો 6:30 જેવું થઈ જશે, પછી રસોઈ કરી નાખીશ. એટલે હજી આ બધું તૈયાર કરીશ ને ત્યાં જ કેટલો ટાઈમ વહી જશે, કારણ કે બધું આપણે તૈયાર કરીએ ને બધું કરીએ એટલે સાંજે પછી ફટાફટ થઈ જાય. ને સાંજે રસોઈની આવે ને ત્યાં રેડી રાખું, એટલે જમીન પછી હું રેડી થવા માંડું. એટલે ઓલમોસ્ટ બધું કામ કરી નાખીશ, ખાલી જમવાની જે થાળી હોય ને એ જ બાકી, એટલે ફટાફટ એ ઉટકીને પછી મારે રેડી થવા માંડે. એટલે એવું છે, કારણ કે આપણે હેરસ્ટાઈલ ને બધું કરીએ એટલે થોડીક તો વાર લાગવાની જ છે, એવું છે. તો ચલો હવે ફટાફટ તૈયાર કરવા માંડું.
કઈ પહેરવી ડિસાઈડ તો કરી નાખ્યું છે, હવે જોઈ લો. તો ચલો મળીએ પછી. ફ્રેન્ડ્સ, તો જો અમે રેડી થઈ ગયા છીએ મસ્ત મજાના. હમણાં ફ્રન્ટ લુકથી તમને બતાવીએ કે કેવો લુક આવે છે અને બંને બ્લેક બ્લેક કર્યું છે.
હા, એ તો હોય જ.
તો ચલો હમણાં ફ્રન્ટ લુકથી તમને બતાવીએ. તો જો આ બધું મારું હજી એમને પડ્યું છે, બેડ ચીતરી દીધો છે કારણ કે લેટ થાય છે ઓલરેડી એટલા માટે. તો ચલો જ્યાં જઈએ ત્યાં તમને બતાવીએ. અને મારો રૂમાલ ને એવું કંઈ, રૂમાલ ને એવું લીધું છે કે નહીં પૂછી જો. ચલો, જો આ રીતનો લુક છે.
હા, મંડળી મળી જાય. હા, બધું કમ્પ્લીટ જ થઈ જાય.
તો ચલો હમણાં બતાવું તમને. જો રેડી થઈ ગયા બંને, બ્લેક બ્લેક કપડા મેચિંગ છે
એના ઉપર જ મૂકી દે હો.
એના ઉપર જ. તો ચલો અમે ફટાફટ, શું કહેવાય, લેટ થાય છે એટલે જઈએ હવે.
એના કપડા
9:15 તો વાગી ગયા. અમારે એક જે છે રિલેટિવ એ પણ આવવાના છે. તો ચલો અમે આવી ગયા છે ને ફૂલ ટ્રાફિક જામ છે. જો આખું પાર્કિંગ છે, તમને દેખાય ને ત્યાં સુધી આ બધે પાર્કિંગ કરવા માંડ્યા છે. આમ જોવા.
નવું પાર્કિંગ ચાલુ થઈ ગયું, આ ભરાઈ ગયું.
હા, નવું, હા પાર્કિંગ, આ પાર્કિંગ કર્યું ને સામે સુધી ગાડી છે, બધે ગાડી ગાડી, સામે ફોર વ્હીલનું પાર્કિંગ. આ દેખાણા નહીં આવ્યા કે નહીં આવ્યા?
ફોર વ્હીલ લઈને આવી તો 8 વાગ્યામાં આવવું પડે.
હા, એ વાત છે. ફોર વ્હીલ લઈને હોય તો 8 વાગ્યામાં આવવું પડે. બહુ છે આજે તો, શનિવાર છે ને એટલે. GJ 5. જો ફ્રેન્ડ્સ, તમે લોકો એન્ટર થઈ ગયા અને ટ્રાફિકની તો તમે વાત પૂછોમાં, એટલી ટ્રાફિક છે. વાઇબ્રન્ટ નવરાત્રી 2024 જે આપણે ગવર્મેન્ટની થાય છે ત્યાં આવી ગયા છીએ, તો ફૂલ ટ્રાફિક છે.
કેટલા વાગ્યાથી?
ભાઈ ભાઈ, કિંજલ દવેને યાદ કરું છું.
મારા વીરા વિરલ તને લાડે લઈ દઉં, મારા વીરા વિરલ તને લાડે લઈ દઉં, મારા મન ચક વીરા તને લાડે લઈ દઉં, તારે લાડમાં ફરવા ઓડી ગાડી લઈ દઉં, તને ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં, તને ચાર ચાર બંગડી વાળી ઓડી લઈ દઉં.
ભાઈ ભાઈ, કિંજલ દવેને યાદ કરું છું.
મારા વીરા વિરલ તને લાડે લઈ દઉં, મારા વીરા વિરલ તને લાડે લઈ દઉં, મારા મન ચક વીરા તને લાડે લઈ દઉં, તારે લાડમાં ફરવા ઓડી ગાડી લઈ દઉં, તને ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં, તને ચાર ચાર બંગડી વાળી ઓડી લઈ દઉં. મારા વીરા આકાશ તને લાડે લઈ દઉં, મારા મન ચક વીરા તને લાડે લઈ દઉં, તારે લાડમાં ફરવા ઓડી ગાડી લઈ. કાચી કેરીને અંગુર કાલા, કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લેરી લાલા, અમે ગુજરાતી લેરી લાલા. ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગુજરાતીની બોલબાલા. અમે લેરી લાલા, અમે લેરી લાલા, અમે લાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા, ગુજરાતી લાલા, અમે લેરી લાલા. હે કાચી કેરીને અંગુર.
મહાદેવની તાંડવ ગાઉં છું. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
खेल रहे हैं गरबा नवरात्रि का, ये सभी ले रहे हैं आनंद और दुनिया के कोने कोने से देख रहे हैं डीडी भारती नेशनल में सब लोग ये लाइव टेलीकास्ट। सो डीडी भारती के सभी दर्शकों को नवरात्रि की ढेर सारी शुभकामनाएं गुजरात राज्य की ओर से, गुजरात टूरिज्म की ओर से। तो फिर से एक बार।
આઈ મારો ફોટો આવે, આઈ સરસ આવશે. આઈ.